જ્યારે પણ ઘરની અંદર કોઈ લોકોને તીવ્ર રોગ આવે, હવે તીવ્ર રોગ એટલે શું? બે પ્રકારના રોગ હોય છે, તીવ્ર રોગ અને દીર્ઘ રોગ. દીર્ઘ રોગ એટલે કે જે લાંબા ગાળાના હોય, બ્લડ પ્રેશર છે, ડાયાબિટીસ છે, થાઇરોઇડ છે, જે બે બે વર્ષથી, ત્રણ ત્રણ વર્ષથી, દસ દસ વર્ષથી તમારા શરીરની અંદર ઘર જમાવીને બેઠા હોય. તીવ્ર રોગ એટલે શું? શરદી થઈ ગઈ, તાવ આવી ગયો, ચિકનગુનિયા થયો, ટાઇફોઇડ થયો, મલેરિયા થયો, આવી જે તીવ્ર બીમારી આવે, આ બધા રોગ ત્યારે જ આવી શકે કે જ્યારે શરીરની અંદર કંઈક એવું ટોક્સિન ગયું જે બહાર નીકળવા માટે પ્રયત્ન કરતું હોય. જે લાંબા ગાળાની બીમારી છે એ ત્યારે જ આપણા શરીરમાં આવે છે જ્યારે તીવ્ર રોગને આપણે સમજી નથી શકતા. તો તીવ્ર રોગ અને દીર્ઘ રોગ, એમાં જો તીવ્ર રોગને જો તમે મેનેજ કરીશો, તાવને, શરદીને, ઉધરસને, કફને, મલેરિયાને, ચિકનગુનિયા, ટાઇફોઇડ, આ તમામ જ્યારે રોગ ઘરના કોઈ પણ વ્યક્તિને આવે ત્યારે એના માટે જે કંઈ તમે પાણી આપશો ને એ ધાણાવાળું જ પાણી આપો. કારણ કે આ તીવ્ર રોગ જ્યારે શરીરમાં આવે છે ત્યારે આપણે બધાએ નોટ કર્યું છે કે શરીરનું ઇન્ટરનલ ટેમ્પરેચર વધે, અને એવા સમય દરમિયાન જો તમે શરીરની અંદર ધાણાવાળું પાણી નાખશો તો તીવ્ર રોગ થોડા સમયની અંદર જતો રહેશે અને લાંબા સમય સુધી એ તમને નિરોગી અને સ્વસ્થ રાખશે. બનાવવાનું કેવી રીતે છે કે તમે લીટર 1.5 લીટર પાણી લઈ લો, જેટલી એની રિક્વાયરમેન્ટ હોય, એક ચમચી સૂકા ધાણા અધકચરા ખાંડીને નાખી દો. કફ કે એવું કોઈ હોય, ઠંડીની ઋતુ હોય તો તમે તેની અંદર સૂંઠ નાખી શકો, ચપટી બે ચપટી. પાણીને સારી રીતે ઉકાળો, 2 થી 5 મિનિટ પાણી ઉકળી જાય, ઠંડુ પડી જાય, બોટલમાં ભરી લો અને આ જ પાણી પીવા માટે વાપરો.